Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. શિયાળાની એક પરંપરાગત ગુજરાતી મીઠાઈ છે, જે મુખ્યત્વે તલ, ગોળ, સૂકા મેવા, ખજૂર અને ઔષધીય મસાલા જેમ કે સૂંઠ, ગંઠોડા વગેરે જેવા જેનાથી બને છે, જે આપણા શરીરને ગરમી પ્રદાન કરે છે, હાડકાને એકદમ મજબૂત બનાવે છે, આપણા શરીરમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ ઉત્પન્ન કરે છે અને આપણા શરીરમાં પાચન તંત્રને સુધારો આપે છે. આપણી રોગપ્રતિકારક શક્તિ સુધારવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. હું વાત કરી રહી છું કચરિયું ખાવાના ફાયદા. આપણે આજે જાણીશું કચરિયું ખાવાના કેટલા ફાયદા છે. શિયાળાની શરૂઆત થતાં જ આગવું સ્થાન પ્રાપ્ત કરે છે કચરિયું. શિયાળામાં કચરિયું સ્વાસ્થ્ય માટે એનર્જી બૂસ્ટર છે. કચરિયાને શિયાળાનું મિષ્ટાન તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ કચરિયું ખાલી ને ખાલી શિયાળામાં જ લેવામાં આવે છે. તેને આપણે ભોજનમાં ખાલી શિયાળામાં જ લઈ શકીએ છીએ અને જો આપણે આખો શિયાળો આ કચરિયાનું સેવન કરીશું તો આપણી રોગપ્રતિકારક શક્તિ સ્ટ્રોંગ થશે, આપણને કોઈ રોગ ઉત્પન્ન નહીં થાય, આપણને શરીરમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ મળશે અને શિયાળામાં જે બાહ્ય ઠંડી છે તે આપણા શરીરની અંદર ઠંડી ના પ્રવેશી શકે તેના માટે આ કચરિયું હોય છે. અને આ કચરિયાની અંદર બહુ જ બધા ઔષધિયા હોય છે, તેમાં બહુ જ બધા ગરમ ગરમ તત્વો નાખવામાં આવે છે, જેમ કે સૂંઠ છે, ગંઠોડા છે. ગંઠોડા છે એ જે પણ કોઈ લોકોને સાંધાનો દુખાવો થતો હોય તેને મટાડવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. જે પણ કોઈ લોકોને ઢીંચણનો દુખાવો છે તેમના માટે રામબાણ છે. જે પણ કોઈ લોકોને કમરનો દુખાવો છે તેમના માટે પણ ખૂબ જ સારા છે. જે પણ કોઈ લોકોને કમરનો, ઢીંચણનો, ગોઠણનો, હાથનો, પગનો જે દુખાવો થતો હોય, સાંધાના દુખાવો થતો, તેમના માટે ગંઠોડા ખૂબ ફાયદાકારક છે. અને આ ગંઠોડા કચરિયાની અંદર ભરપૂર માત્રામાં હોય છે, તો આપણે કચરિયાનું સેવન અવશ્ય પ્રમાણમાં કરીએ. અને કચરિયાની અંદર તલ હોય છે, કાળા તલ હોય છે અને સફેદ તલ હોય છે. કાળા તલ પણ આપણા શરીર માટે ખૂબ સારા છે અને સફેદ તલ પણ ખૂબ સારા છે. તલથી આપણને ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ પ્રદાન થતું હોય છે. આપણા શરીરમાં કેલ્શિયમ ઓછું વર્ષમાં ઘણી બધી વાર ઓછું થતું હોય છે અને એ કેલ્શિયમ જો પછી આપણે વધારીએ જ નહીં આપણા શરીરમાં તો પછી રોગ ઉત્પન્ન થવા લાગે, પછી વિટામિન્સ બધા જવા લાગે અને બધા વિટામિન્સ જતા રહે તો પછી આપણા શરીરમાં કોઈ સારા તત્વો જ ન રહે, તત્વો જ ન રહે પછી આપણને સાંધાના દુખાવા થાય, કમરના દુખાવા થાય, ગોઠણના દુખાવા થાય, અનેક પ્રકારના રોગ ઉત્પન્ન થાય છે. અને એના પછી આપણી રોગપ્રતિકારક શક્તિ પણ ઓછી થઈ જાય, પછી વાયુ ઉત્પન્ન થાય, પિત્ત ઉત્પન્ન થાય અને છેલ્લે કબજિયાતમાંથી ઘણા બધા રોગો ઉત્પન્ન થતા હોય છે. તો બધા જ રોગોને મટાડવા હોય તો આપણે શિયાળામાં કચરિયાનું સેવન અવશ્ય પ્રમાણમાં કરીએ. અને હા, કચરિયાનું સેવન કરીશું તો આપણને ભરપૂર પ્રમાણમાં એનર્જી ઉત્પન્ન મળવાની છે. એનર્જી એટલી બધી આપણને શરીરમાં મળવાની છે કે આપણને એકદમ થાક નહીં લાગે એવું ફીલ થશે. તેની અંદર તલ છે, તલ પછી ગોળ આવે છે, તેમાં સૂકા મેવા ખૂબ વધારે પ્રમાણમાં આવે છે, તેમાં ખજૂર આવે છે. ખજૂર આપણા શરીર માટે પણ ખૂબ સારી છે અને કચરિયાનું જો સેવન કરીએ તો આપણા શરીરમાં તે ગરમી ઉત્પન્ન કરે છે, આપણને તે ગરમી આપે છે. તલ અને અન્ય સામગ્રીની તાસીર ખૂબ ગરમ હોય છે, તેથી તે આપણે શિયાળામાં તેનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ. અને જો શિયાળામાં તેનું સેવન કરવામાં આવે તો આપણા શરીરની અંદર બાહ્ય ઠંડી પ્રવેશ નથી કરતી અને જો આપણા શરીરમાં જો બાહ્ય ઠંડી પ્રવેશ નહીં કરે તો આપણને કોઈ રોગ નહીં થાય. અને જો આપણે આ કચરિયાનું સેવન કરીશું તો એવું નથી કે આપણા શરીર માટે જ સારું છે, આપણી સ્કિન માટે સારું છે, આપણા હેર માટે સારું છે, આપણી ફૂલ બોડી માટે સારું છે. તેના કોઈ સાઈડ ઇફેક્ટ નથી, તેના કોઈ નુકસાન જ નથી. તે નાના બાળકથી લઈને મોટા સુધી બધા જ સેવન કરી શકે છે. ના તે ખૂબ ગરમ છે, જે પણ કોઈ લોકોને શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ગરમી છે તે પણ તેનું સેવન કરી શકે છે અને જેમના શરીરમાં ગરમી વધારે પ્રમાણમાં નથી તે પણ સેવન કરી શકે છે. જે પણ કોઈ લોકોને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, ખાટા તીખા ઓટકાર થતા હોય તે લોકો પણ તેનું સેવન કરી શકે છે. જે પણ કોઈ દર્દી છે, જે પણ કોઈ રોગથી પીડાતું હોય તે બધા જ તેનું સેવન કરી શકે છે. પરંતુ આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે, જે પણ કોઈ લોકોને હાર્ટ સંબંધિત સમસ્યાઓ છે તે લોકોએ તેનું સેવન કરવાનું છે, પરંતુ મર્યાદિત માત્રામાં સેવન કરવાનું છે, કારણ કે તેમાં તેલ પણ આવે છે, ગળપણ પણ આવે છે, ગળપણ ગોળનું જ આવે છે, પણ ઓછું માત્રામાં સેવન કરવાનું છે. અને આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે એવી જગ્યાએથી લેવાનું છે કે જ્યાં ગોળનું બનતું હોય અને ચોખ્ખું અને સાચું બનતું હોય, કેમ કે બધી જ જગ્યાએ અત્યારે કચરિયા મળી રહ્યા છે, આપણને શું ખબર કયા સાચા કયા ખોટા છે. પરંતુ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે કચરિયું લેવા જઈએ ત્યારે આપણે કચરિયું ટેસ્ટ કરવા માંગવાનું છે અને પછી આપણે જોવાનું છે કે તેનું ટેક્સચર કેવું છે, તે આપણે મોંમાં મૂકતા જ એકદમ પોચું છે, કાઠું છે. જો કાઠું કચરિયું હોય તો તે આપણે સેવનમાં બિલકુલ નથી લેવાનું, કારણ કે જો કાઠું કચરિયું હશે તો તેમાંથી તેલ નીકળ્યું નહીં હોય અને તે જે પણ કચરિયું બનાવવામાં આવે તો તેમાંથી તેલ નીકાળવામાં આવે, તેલ નીકળી જાય પછી તે એકદમ મુલાયમ થઈ જતું હોય છે, એકદમ પોચું થઈ જતું હોય છે અને તેને સાચું કચરિયું કહેવામાં આવે છે. જે કાઠું કચરિયું થઈ જાય તે આપણા શરીર માટે સારું નથી, કારણ કે તેમાં કોઈ ભેળસેળ છે. એટલે પહેલાં આપણે ટ્રાય કરીએ, ટેસ્ટ કરીને જ આપણે કચરિયાની પસંદગી કરીએ. કચરિયાનું સેવન કરવાથી આપણા હાડકાં એકદમ મજબૂત બને છે, આપણા સ્નાયુઓ મજબૂત થાય છે, આપણને ખૂબ મજબૂતાઈ મળે છે. તલ અને સૂકા મેવા જેમ કે કાજુ, બદામ, અખરોટ, ખજૂર, ઘણા બધા તેમાં સૂકા મેવા આવતા હોય છે. તેનાથી આપણને શરીરમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ મળે છે અને કેલ્શિયમ આપણા શરીરમાં મળે તો આપણા હાડકાં એકદમ મજબૂત બનતા હોય છે, આપણી બોડી એકદમ સ્ટ્રોંગ થતી હોય છે અને આપણને ઉર્જા પ્રદાન થતી હોય છે. તે પાચન સુધારવા માટે પણ ખૂબ સારા છે, કારણ કે તેમાં ગંઠોડા આવે છે, સૂંઠ આવે છે, એની અંદર ભરપૂર પ્રમાણમાં કોપરું આવે છે, જે સૂકું કોપરું હોય છે તે ભરપૂર પ્રમાણમાં આવે છે. તેમાં ખસખસ ભરપૂર પ્રમાણમાં નાખવામાં આવે છે, મગજતરીના બી નાખવામાં આવે છે, તેમાં ઘણા બધા સૂકા મેવા નાખવામાં આવે છે. તેનું સેવન આપણે શિયાળામાં અવશ્ય પ્રમાણમાં કરવું જોઈએ. તેમાં ગુંદ પણ ભરપૂર માત્રામાં નાખવામાં આવે છે. તો આપણે આ કચરિયાનું સેવન કરીએ તો આપણને બધી જ રીતના આપણને પોષક તત્વો મળી આવતા હોય છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ અને પોષક તત્વો રોગપ્રતિકારક શક્તિ રાખવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. તે આપણી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને કોઈ પણ રોગને શિયાળામાં આપણી પ્રત્યે આવવા નથી દેતા. જે પણ કોઈ લોકોને શરદી, ઉધરસ, કફ થતો હોય તે લોકો માટે પણ ખૂબ સારા છે, કારણ કે તે શરદી, ઉધરસ, કફને મટાડે છે, કારણ કે તે ગરમ છે. એવું નથી, અમુક લોકોની તાસીર ગરમ હોય છે, અમુક લોકોને શરીરમાં તજા ગરમી પણ હોય છે. તો એવું કે મારા શરીરમાં તજા ગરમી છે, મારી તાસીર ગરમ છે, તો હું કચરિયાનું સેવન ન કરું, નહીં. આપણે કચરિયાનું સેવન કોઈ પણ કરી શકે છે. જે પણ કોઈ લોકોને ગરમ તાસીર હોય તે પણ કરી શકે છે, કારણ કે તલ એટલા બધા ગરમ નથી હોતા અને કચરિયું કાળા તલને સફેદ તલનું બને છે, તો એટલું બધું પણ આપણને શરીરમાં ગરમી ઉત્પન્ન નહીં કરે. અને આપણે ભલે શરીરમાં ગરમી છે, પરંતુ શિયાળામાં થોડોક ગરમાવો શરીરને મળી રહે એટલું આપણે અવશ્ય શરીરમાં એટલું તો નાખવું જ જોઈએ. તે બ્લડ પ્રેશર નિયંત્રણ કરવામાં પણ ખૂબ મદદગાર સાબિત થાય છે. જો આપણે આખો શિયાળો આપણે આ કચરિયાનું સેવન કરીશું તો આપણા હેર ગ્રોથ ખૂબ વધારે પ્રમાણમાં વધી જશે, કારણ કે તલ એ આપણા હેરને ઉગાડવામાં મદદગાર સાબિત થાય છે, આપણા હેરને ગ્રોથ કરવામાં મદદગાર સાબિત થાય છે. અને જે પણ કોઈ લોકોને નીચેથી ડબલ હેર થઈ જતા હોય તે લોકોએ તલના તેલનું ત્યાં ડબલ હેર થતા હોય તેનું આંબળા નાખીને તેનું તેલ બનાવવાનું છે અને તેનાથી તેને માલિશ કરવાનું છે. તરત જ એ ડબલ હેર જતા રહેશે. અને આપણા હેરને બ્લેક બનાવવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે, એટલે આપણા હેરને શાઇની કરશે, એકદમ ગ્રોથ વધારશે અને નવા હેર ઉગાડવામાં મદદગાર સાબિત થશે. અને આપણા સ્કિન માટે તો ખૂબ સારા છે, આપણી સ્કિનને એકદમ ગ્લોઈંગ સ્કિન બનાવશે અને આપણી સ્કિનને એકદમ સ્ટ્રોંગ રાખશે, એકદમ તે લચી નહીં પડે, કરસલી પણ નહીં આવવા દે. ગોળ, ખજૂર અને ડ્રાયફ્રૂટ્સ ઉર્જાનો સારો સ્ત્રોત છે, જે શિયાળામાં થાકને દૂર કરનારા છે. કાળા તલની અંદરથી આપણને કેલ્શિયમ, આયરન, મેગ્નેશિયમ, ઝીંક, એન્ટીઓક્સિડન્ટનો ભંડાર છે. તેમાંથી આપણને બધું જ મળતું હોય છે. અને જો આપણને આપણા શરીરમાં જો આટલું હોય તો આપણા શરીરમાં વિટામિન્સ ઓટોમેટિક વધવા લાગશે અને આપણા શરીરમાં કોઈ રોગ પણ નહીં આવે. હવે ગોળ કુદરતી સ્વીટનર છે, તે પોષક તત્વોનો સ્ત્રોત છે, તે કુદરતી ગળપણ છે તેનામાં. અને સૂંઠ અને ગંઠોડા તે પાચનને એકદમ સુધારવામાં મદદગાર સાબિત થાય છે. અને ગંઠોડાથી આપણી શરદી ખાંસી પણ મટી જતી હોય છે, સૂંઠથી શરદી ખાંસી મટી જતી હોય છે અને ગંઠોડાથી આપણા શરીરમાં રહેલા જેટલા પણ દુખાવા છે બધા દુખાવાને તે શોષી લે છે. એ આપણે વાત કરીએ કે કચરિયાનું સેવન આપણે ક્યારે કરવું જોઈએ? તો કચરિયાનું સેવન આપણે સવારમાં કરવું જોઈએ અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે ભોજનની સાથે તેને નથી લેવાનું. આપણે ભોજન કરતા હોય અને તેની સાથે આપણે કચરિયાનું સેવન બિલકુલ નથી કરવાનું. આપણે પહેલાં સવારે ઉઠીને ફ્રેશ થઈએ તો પહેલાં 1-2 ચમચી કચરિયાનું સેવન કરી લેવાનું છે, પછી અડધો કલાક તેને ગેપ આપવાનો છે અને પછી આપણે આપણો બ્રેકફાસ્ટ કરવાનો છે, પછી આપણે ચા નાસ્તો કરવાનો છે. પહેલાં આપણે કચરિયાનું સેવન કરવાનું છે. સવારે ઉઠતા વેત જો આપણે ખાલી પેટે જો કચરિયાનું સેવન કરીશું તો આપણને ખૂબ ફાયદો થવાનો છે, સોના પર સુહાગા છે. તો આપણે કચરિયાનું સેવન કોઈ ભોજનની સાથે નથી કરવાનું, કારણ કે જો આપણે ભોજનની સાથે કચરિયાનું સેવન કરીશું તો આપણને કોઈ ફાયદો નહીં થાય, તેના કોઈ ગુણધર્મો જ આપણને શરીરમાં નહીં મળે. અને જો ખાલી પેટે તેનું સેવન કરીશું તો આપણને તેના એક નાનાથી નાના ગુણધર્મો આપણા શરીરમાં મળશે અને તેના દરેક ગુણ આપણા શરીરમાં જશે અને આપણને તેના નાનાથી નાના આપણને તેની જે શક્તિ છે એ બધી જ શક્તિ આપણને પ્રદાન થશે. અને હા, આપણને ભૂખ પણ નહીં લાગે અને આપણને શરીરમાં એકદમ સ્ફૂર્તિ રહેશે અને એકદમ એનર્જી ફીલ થશે, આપણને થાક પણ બિલકુલ નહીં લાગે. જે પણ કોઈ લોકો ઉનાળામાં થાકી જતા હોય ને તે લોકોએ શિયાળામાં કચરિયાનું સેવન વધારે કરવાનું છે, કારણ કે કચરિયું એક સંગ્રહ કરે છે અને તે સંગ્રહ કરી રાખે છે અને ઉનાળામાં પછી તે આપણું શરીર તે સંગ્રહને લે છે. અને એટલા માટે આપણા શરીરને જો થાક ન લગાડવો હોય તો આપણે કચરિયાનું સેવન કરીએ, અડદિયાનું સેવન કરીએ, એવા પાકનું સેવન શિયાળામાં ભરપૂર પ્રમાણમાં કરીએ. પરંતુ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે કચરિયાનું સેવન જો ગરમી શરૂ થઈ જાય તો તેનું સેવન કરવાનું બિલકુલ નથી. જ્યાં સુધી ઠંડી પડે છે ત્યાં સુધી જ તેનું સેવન કરવાનું છે. અને હા, આપણે રાત્રે તેનું સેવન નથી કરવાનું, કારણ કે તે પછી આપણે રાત્રે આપણી પાચન શક્તિ થોડી ઓછી થતી હોય છે, એટલા માટે આપણે રાત્રે પાચન શક્તિ થોડી ઓછી કામ કરતી હોય એટલા માટે આપણે સાંજ સુધી તેનું સેવન બિલકુલ કરી શકીએ છીએ. અને ખાસ કરીને આપણે આપણા બાળકોને અત્યારથી જ કચરિયાનું સેવન કરાવીએ. તે ના તીખું હોય છે, ના ખાટું હોય છે, ના કોઈ જ એનો કોઈ ટેસ્ટ, એકદમ ગળ્યું હોય છે અને બહુ વધારે પડતું ગળ્યું હોય તેવું પણ આપણે કચરિયું નથી લેવાનું. અને આપણે પણ સેવન કરીએ, આપણા બાળકોને કરાવીએ અને ખાસ કરીને વૃદ્ધોને તેનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરાવીએ, કારણ કે વૃદ્ધોને અત્યારથી જ શરીર નબળું પડી રહ્યું છે. તે લોકોને હાડકાં કામ નથી કરતા, તે લોકોના સ્નાયુ એકદમ લૂઝ થઈ ગયા છે. તેમના સ્નાયુઓને મજબૂત બનાવવાના છે આપણે, તેમની માંસપેશીઓને એકદમ મજબૂત બનાવવાની છે. તે શેનાથી બનશે? તે અડદિયાથી, કચરિયાથી, એ બધાથી બનશે. તો આપણે અવશ્ય વૃદ્ધ માતા પિતા આપણા જે પણ છે તેમને આપણે કચરિયાનું સેવન કરાવીએ, અડદિયાનું સેવન કરાવીએ અને તેમને એકદમ શરીરમાં ઉર્જા પ્રદાન કરીએ અને આપણે પણ સેવન કરવાનું છે. તો આપણે આપણા બાળકોને સેવન કરાવીએ, તેમના માટે કોઈ સાઈડ ઇફેક્ટ નથી, તેમના માટે ખૂબ સારા છે. ઉપરથી તમારા બાળક જો અત્યારથી જ કચરિયાનું સેવન કરશે તો તમે આગળ જતાં મોટી ઉંમરમાં તેમને કોઈ નુકસાન નહીં થાય. તો આપણે અવશ્ય કચરિયાનું સેવન કરીએ, આપણે પણ કરીએ, આપણા બાળકોને પણ કરાવીએ અને વૃદ્ધોને પણ કરાવીએ, કારણ કે કચરિયાનું સેવન કરવાથી કોઈ નુકસાન નથી, તેના ફાયદા ઉપર ફાયદા છે. પરંતુ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે રાત્રે તેનું સેવન નથી કરવાનું અને આપણે બધાએ સેવન કરવાનું છે અને કોઈ ભોજનની સાથે તેને નથી લેવાનું. તો આપણે કચરિયાનું સેવન કરીએ, આપણા હાડકાને એકદમ સ્ટ્રોંગ બનાવીએ, આપણા વૃદ્ધોને એકદમ મજબૂત બનાવીએ, આપણે મજબૂત રહીએ ને આપણા બાળકોને અત્યારથી જ કચરિયું ખવડાવીએ તો તે પણ આગળ જતાં એકદમ સ્ટ્રોંગ બનશે. તો આપણે કચરિયાનું સેવન કરીએ, આપણે પણ મજબૂત બનીએ, આપણે પણ ઉર્જા શક્તિ ઉત્પન્ન કરીએ અને બધા જ ને કરાવીએ.